ઉપલેટા તાલુકાના વેણુ નદી કાંઠે આવેલ નિલાખા ગામમાં એક નવદુર્ગા ગરબી મંડળનું ભવ્ય આયોજન સમસ્ત ગ્રામજનોના સાથ અને સહકારથી થાય છે, જેમાં આ ગરબી મંડળમાં નાના બાળકો અને મોટા ખેલૈયાઓ સહિતની અલગ અલગ ટીમ રાસ રમી અને નવરાત્રિમાં માતાજીની આરાધના સાથે રાસ રમે છે. ત્યારે આ વર્ષે આ ગામની ગરબીમાં ખેલૈયાઓ દ્વારા મસાલ રાસ રમી અને મસાલમાંથી નીકળેલા અંગારા ઉપર રાસ રમતા જોવા મળ્યા. આ ગામમાં નવદુર્ગા ગરબી મંડળનું વર્ષોથી આયોજન કરવામાં આવે છે, જેમાં સમસ્ત નીલાખા ગામના સાથ અને સહકારથી આજે પણ એકમાત્ર ગરબીનું ભવ્ય આયોજન થાય છે, જેમાં ખેલૈયાઓ, બાળકો અને બાળકીઓ પરંપરાગત પહેરવાશમાં જોવા મળે છે અને નવરાત્રિમાં માતાજીની આરાધના અને સાધના કરી માતાજીના ગરબા ઘૂમે છે. આ ગરબીમાં મોટા ખેલૈયાઓ દ્વારા મશાલ રાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવરાત્રિ પહેલાના વીસ દિવસ સુધી આ મસાલ રાસની પ્રેક્ટિસ કરીને નવરાત્રિમાં આ રાસને લોકો સમક્ષ રમવામાં આવ્યો હતો, જેમાં આ રાસ સમગ્ર નવરાત્રિ મહોત્સવ દરમિયાન ફક્ત બે જ વખત રમવામાં આવે છે, જેમાં પ્રથમ વખત ચોથા નોરતે અને બીજી વખત આઠમા નોરતે રમવામાં આવે છે.
ગામ નીલાખા હે. છેલ્લા આઠ વર્ષથી હું ગરબીમાં રહું છું. એમાં અલગ અલગ પ્રકારના અમે રાસ લઈએ છીએ. મણિયારો છે, ઢાલ તલવાર છે, ગોપરાસ છે, એક્શન રાસ છે. એમાં અમારો ખાસ આ મસાલ રાસ છે, જે સળગતા અંગારા પર લઈએ છીએ. તે પ્રેક્ટિસ દરમિયાન કે અહીંયા ચોકમાં લેતા દરમિયાન કોઈ પણ પ્રકારના ગોવાળિયાને કોઈને કંઈ ઈજા નથી થઈ. આ પ્રાચીન કાળથી ગરબી હાલી આવે છે. ઢોલ છે, તબલા છે, પેટીના છે, એની હારવાર અમે લઈ.
હા, મારું નામ ગોપાલ ડાંગર, ગામ નીલાખા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. અમે આ વર્ષોથી પરંપરા મુજબ અમારી આ ગરબી ચાલુ છે. અમે આ ગરબીની અંદર નાના ગોવાળિયાઓ, મોટા ગોવાળિયાઓ અને બાળાઓ અવન- અમારા અવનવા રાસ રજૂ કરે છે. જેમ કે મોટા ગોવાળિયાઓ ઢાલ તલવાર, મસાલ રાસ, એક્શન રાસ ને એવા અનેક પ્રકારના રાસ રજૂ કરે છે. નાના ગોવાળિયાઓ પણ મણિયારો રાસ, એક્શન રાસ અને અમારી બાળાઓ પણ અનેક પ્રકારના આ રાસ રજૂ કરે છે. અમે આ રાસ અ, પરંપરા પરા- પરંપરા મુજબ અ, સાદા રાસ જ રજૂ કરીએ છીએ અને દેશી ઢોલ, વાજુ, તબલા અને લાઈવ કલાકાર દ્વારા અમારા રાસ અ, ગા- ગાવાના રાસ રજૂ થાય છે.
Vipul Dhamecha, R N News, Upleta.